અમદાવાદ ખોખરામાં સેવન્થ ડે સ્કૂલ ફરી વિવાદમાં આવી છે. ખોખરા સેવન્થ ડે સ્કૂલમાં મોનિટર વિદ્યાર્થી પર હુમલો થયો છે. ગઈકાલે સવારે ધોરણ 7માં મારામારીની ઘટના બની. લાઇનમાં ઉભા રહેવાની જૂની અદાવતને કારણે મારપીટ થઈ. ત્રણ વિદ્યાર્થીઓએ પતરી વડે શર્ટના બટન તોડી નાખ્યા. મોનિટરને ધક્કો મારીને માર માર્યો હોવાની પણ ફરિયાદ થઈ છે. ચાર સગીર વિદ્યાર્થીઓ સામે ખોખરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. શાળામાં વારંવાર મારામારીની ઘટનાઓ હવે સતત વધી રહી છે. ફરિયાદ બાદ શાળાના આચાર્ય રોબિન્સ ઇન્દ્રિશી ગેરહાજર જોવા મળ્યા છે. તો અમદાવાદ ખોખરામાં સેવન્થ ડે સ્કૂલ આવેલી છે, તે સતત વિવાદોમાં જોવા મળી રહી છે, કેમ કે ફરી એક વખત મોનિટર વિદ્યાર્થી પર હુમલો થયો છે. શાળામાં વારંવાર મારામારીની ઘટનાઓ હવે સતત સતત જે છે તે વધી રહી છે, પરંતુ અહીંયા આચાર્ય આ ફરિયાદ નોંધાઈ તેના બાદ ગેરહાજર જોવા મળી રહ્યા છે. અમદાવાદ ખોખરામાં સેવન્થ ડે સ્કૂલમાં ફરી વિવાદ થયો છે. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ છે. ધોરણ 7ના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની છે. લાઇનમાં ઉભા રહેવા જેવી બાબત, જે જૂની બાબત હતી, જેના કારણે આ મારામારી થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, સેવન્થ ડે સ્કૂલ ફરી વિવાદમાં આવી છે. આ સ્કૂલમાં સતત મારામારીની ઘટનાઓ વધી રહી છે અને ફરિયાદ પણ નોંધાઈ છે. પ્રિન્સિપલ ગેરહાજર છે. શું માહિતી?
એક ચિંતાજનક અને ગંભીર આખી ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલના દિવસ દરમિયાન સવારનો સમય હતો. ધોરણ 7માં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ હતા. આ ચાર વિદ્યાર્થીઓએ સાતમા ધોરણના જે ભોગ બનનાર વિદ્યાર્થી એટલે કે એ મોનિટર વિદ્યાર્થી હતો. મોનિટર વિદ્યાર્થીએ શિક્ષકોની મળેલી સૂચનાના આધારે લાઇનમાં ઉભા રહેવા બાબતે સૂચના આપી હતી અને એ જ વાતની અદાવત રાખી ગઈકાલે જયારે સમય મળ્યો અને મોનિટર વિદ્યાર્થી જયારે બાથરૂમમાં ગયો હતો, ચોથા માળે સાતમા ધોરણ આવેલું છે અને ચોથા માળે જે ટોયલેટનો પોર્શન છે, ટોયલેટના હિસ્સામાં જયારે ભોગ બનનાર વિદ્યાર્થી આ ચાર વિદ્યાર્થીઓને મળ્યો ત્યારે એમને હુમલો કર્યો હતો. અને જે ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પતરી વડે જે ભોગ બનનાર વિદ્યાર્થી એટલે કે મોનિટર વિદ્યાર્થીના શર્ટના બટન તોડી નાખ્યા હતા અને એક બટન તોડ્યા પછી મોનિટર વિદ્યાર્થીને ધક્કો પણ માર્યો હતો. જ્યારે આ ભોગ બનનાર બાળક એટલે મોનિટર ઘરે પહોંચ્યો હતો, આખી ઘટના સવિસ્તાર એમના માતા પિતાને જણાવી, એની ગંભીરતાને સમજી શાળામાં રજૂઆત કરવામાં આવી અને પોલીસનો પણ સંપર્ક કરવામાં આવ્યો અને પોલીસે પણ આ મામલે જે વિદ્યાર્થીઓ હતા માથાકૂટ કરનાર એમની સામે ફરિયાદ નોંધી અને તજવીજ હાથ ધરી છે. કેમ કે આ સેન્સિટિવ મુદ્દો રહ્યો છે પાછલા કેટલાક દિવસોમાં અને જ્યાંથી સેવન્થ ડેની ઘટના સામે આવી હતી, શાળા કેમ્પસની બહાર એક વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી, એ પછી શાળામાં બનતી જેટલી નાની મોટી ઘટનાઓ છે વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટની એ ખૂબ ગંભીરતાથી લેવામાં આવે છે અને એટલી જ એ ગંભીરતાને સમજી ફરિયાદ નોંધવામાં આવી અને જે સગીર વયના બાળકો હોવાના કારણે પોલીસ પણ ખૂબ સતર્કતાથી, ગંભીરતાપૂર્વક અને સેન્સિટિવલી આ આખા કિસ્સાને હેન્ડલ કરી રહી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પણ આ મામલે શાળા પ્રશાસનને નોટિસ આપવામાં આવી છે અને હકીકતોના આધારે આખી જે ઘટના બની છે એ ઘટનાની સંપૂર્ણ વિગતો સાથે હાજર રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.
જી બિલકુલ, આભાર અર્પિત, વિગત સાથે જોડાયા તે બદલ.
ઘટનાથી અમોને અજાણ રાખવા બાબતે અમે શાળાના પ્રિન્સિપલ અને એડમિન હેડ તેમજ જવાબદાર જે શિક્ષક અને લોબી ઇન્ચાર્જ જે છે તેઓને અમે નોટિસ આપી છે અને ખુલાસો માગ્યો છે. ઘટનાની હું ખૂબ જ ચિંતા વ્યક્ત કરું છું, કારણ કે સાતમા ધોરણના બાળકો વચ્ચે આ પ્રકારની જે મારામારી થાય એ ચિંતાનો વિષય છે. અમે ખૂબ આ બાબતે ચિંતિત છીએ અને પ્રયત્નશીલ રહીશું. સાયકોલોજીકલ કાઉન્સેલિંગ દ્વારા વિદ્યાર્થીઓ નાના છે એટલા માટે એમને સુધારવા માટેની તમામ પ્રકારની પ્રવૃત્તિઓ શાળા કક્ષાએ કરવામાં આવશે અને સમગ્ર ઘટનામાં મૂળ સુધી જઈશું. તપાસના અહેવાલો શિક્ષણ નિરીક્ષક પાસે પણ માગ્યા છે. જવાબદાર પ્રિન્સિપલ અને જો એડમિન હેડ જણાશે તો તેમની સામે કાર્યવાહી કરતા અચકાઈશું નહીં અને ભવિષ્યમાં આ બાબતે જે છે પૂરતી તકેદારી સાથે શાળામાં કઈ રીતે કાર્યવાહી થઈ શકે. ખાસ કરીને પ્રિન્સિપલ અને સમગ્ર સ્ટાફ જે છે એ શાળાનો એ ઓલરેડી ઓલ્ડ મેનેજમેન્ટનો છે, જેથી જે તે શાળામાં ક્લાસરૂમની અંદર કે એ જે તે વિસ્તારમાં લોબી વગેરેમાં જે હાલ જે શિસ્ત સમિતિની રચના સંબંધી જે કામગીરી કરવાની સૂચના આપેલી છે તેમાં એમનો જ સ્ટાફ હોય છે. પરંતુ અત્યારે વહીવટદાર તરીકે અમો છીએ એટલે જવાબદારીથી છટકવાનો કોઈ વિષય નથી હોતો. અમે આ બાબતે પૂરેપૂરા ગંભીર બની આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ પૂરેપૂરા જાગૃત.